અવતાર એક ને રૂપ અનેક, નારીને સમજ્યું ના કોઈ છે, નારીને સમજ્યું ન કોઈ છે.
ગુડ ઇવનિંગ મિત્રો, અમે આવી ગયા છે કતારગામ અ, પાટીદાર સમાજની વાડી. અહીંયા એક એક્ઝિબિશન છે જે યુવા મહિલા મંડળ સુરત તરફથી છે, એમસીસીએસ પરિવાર. અહીંયા ફૂડ ફેસ્ટિવલ, એક્ઝિબિશન અને બધું મહિલાઓ તરફથી છે. તો ચાલો આપણે એક ઝલક લઈએ. મહિલા મંડળ એમસીસી માં અમે આવ્યા છે અને અહીંયા અમારી સાથે છે બીનાબેન ભગત, ભાવીબેન રાવલ, પ્રતીક્ષાબેન.
પછી તમે.
એ અહીંયા એક્ઝિબિશન કઈ રીતનું છે એના વિશેની માહિતી આપશે.
આજે એમસીસીએસ મહિલા મંડળ સુરત, બોટ ચાતુર્વેદી છૂટા સમય બ્રાહ્મણ મહિલા મંડળ છે, એના તરફથી અમે ફૂડ ફેસ્ટિવલ અને એક્ઝિબિશનનું આયોજન કરેલું છે. ફક્ત અને ફક્ત મહિલાઓ દ્વારા અને મહિલાઓ માટે આયોજન કરેલું છે. બહેનો આત્મનિર્ભર બને અને એની અંદર રહેલી પ્રતિભા નિખરી આવે એ માટેનો એક અમારો નમ્ર પ્રયાસ છે. મારા મિત્ર સહેલીઓએ ખૂબ ખૂબ સહકાર આપ્યો, મુલાકાત કરી, એ બદલ એમને thank you so much, thank you so much Binaben, નેન્સીબેન, પ્રતીક્ષાબેન, Seemaben, thank you so much.
હું Bina Bhagat, advocate and notary mediator. આજે મહાવીરબેન રાવલ જે એકદમ સરસ કામ કરી રહ્યા છે, સ્લમ એરિયામાં છોકરાઓને એજ્યુકેશન આપી રહ્યા છે, એ તો બહુ મોટામાં મોટું કામ છે. અને આજે એમના સમાજમાંથી એમણે એક આનંદ મેળો તેમજ બહેનોને સપોર્ટ કરતા આત્મનિર્ભર બને એ માટે ઘણા સ્ટોલો ઊભા કર્યા છે, તે બી ફક્ત એક જ દિવસ માટે. પણ એમની પહેલ બહુ સરસ છે, આપણે એમને બિરદાવવા જેવી છે. અને જે સ્ટોલ બી ઊભા કર્યા છે ને, તે પણ બધી બહેનો બહુ સપોર્ટિવ છે, ડાઉન ટુ અર્થ પર્સનાલિટી છે, બધી બહેનો નમ્રથી વાત કરે છે. અને સ્ટોલમાં જે એ લોકોએ બધી વસ્તુઓ રાખી છે તે બી સસ્તા ભાવની જ છે, એટલે એવું કંઈ મોંઘું નથી. એટલે હવે હું ભાવીબેનને એવી રિક્વેસ્ટ કરીશ કે એક દિવસ માટે ના રાખો, બે દિવસથી, કે અમે લઈને જઈએ તો કોઈને કહીએ તો બિચારા બીજા દિવસે આવી શકે અને એક સારું એવું રિઝલ્ટ મળી શકે.
Next time.
અને પ્રતીક્ષાબેન જે મારુતિ એજ્યુકેશન ચલાવે છે એ બી ડાઉન ટુ અર્થ પર્સનાલિટી છે, એમનો બી સ્ટોલ છે અને બંને બહેનો બહુ સારું કરે છે અને બધી બહેનો સારું સ્ટોલ ઊભા કર્યા છે. Thank you so much.
રોજડા હોય પણ આ થોડુંક.
પથ્થરની પથારીને કાળ બાંધ્યા પથ્થર, સંઘર્ષો ખેડી ખેડી કરે તો બીજાને સધર.